12 બોર બંદૂકનું બટ ગેરકાયદેસર રીતે રિપેર કરવા માટે આપેલ ખાવડાના ઈસમની અટકાયત કરી કાયદેસરની બંદૂકનું બે નાળવાળુ બેરલ કબજે કરતી SOG પશ્ચિમ કચ્છ ભુજ. અધિક પોલીસ મહાનિર્દેશક સાહેબ શ્રી, એટીએસ ગુજરાત રાજ્ય, અમદાવાદ નાઓ દ્વારા અગ્નિશસ્ત્રોની ગેરકાયદેસર પ્રવૃત્તિને અટકાવવા તેમજ ગેરકાયદેસર અગ્નિશસ્ત્રોની હેરફેર, વેચાણ, સંપાદન, ઉપયોગ, મરામત કરવા સંબંધેના દાખલ થતા ગુનાઓની ઝીણવટભરી તપાસ કરી અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા સૂચના આપવામાં આવેલ હોય, જે અન્વયે શ્રી જે.આર. મોથલિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ અગ્નિશસ્ત્રોની ગેરકાયદેસર પ્રવૃત્તિ સાથે જોડાયેલ ઈસમો વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જે અન્વયે SOG ભુજ દ્વારા ગઈકાલ તારીખ 15 ફેબ્રુઆરી 2024ના રોજ ભુજ શહેરમાં આવેલ ભીડ ગેટ બહાર દાદુપીર રોડ ખાતેથી આરોપી અનસ ઉમર લુહારના કબજા ભોગવટાના રહેણાંક મકાનના રસોડામાંથી અગ્નિશસ્ત્રો બનાવવાની સામગ્રી તથા જીવતા કારતૂસ મળી કુલ કિંમત રૂપિયા 6,660નો મુદ્દામાલ મળી આવેલ, જે અન્વયે ભુજ શહેર B Division Police Station Arms Act હેઠળનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આરોપીના તારીખ 19 ફેબ્રુઆરી 2024 સુધીના પોલીસ કસ્ટડી રિમાન્ડ મળતા અને SOGના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીવી ભોલા તથા તપાસ કરનાર અમલદાર પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી પીપી ગોહિલ નાઓ દ્વારા ઝીણવટભરી તપાસ ચલાવવામાં આવી રહેલ હોય, જે દરમિયાન રિમાન્ડ ઉપરના આરોપી અનસ લુહારની તમામ એંગલોથી ઝીણવટભરી યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા રેડ દરમિયાન પોતાની પાસેથી કબજે કરવામાં આવેલ લાકડાના બટ કુંદો સાથે જોડાયેલ 12 બોર બંદૂકની બોડી, જે અમીન ભચુ હાલે પોત્રા, રહેવાસી હોડકો, તાલુકો ભુજવાડાએ પોતાને તે બંદૂકનું લાકડાનું બટ બનાવી આપવા માટે આપેલ અને જે પેટીના પોતે 8,500 રૂપિયા મેળવેલ હોવાનું જણાવતા આજરોજ તારીખ 19 ફેબ્રુઆરી 2024ના રોજ અમીન ભચુ હાલેપોત્રા, ઉમ્ર વર્ષ 58, રહેવાસી હોડકો, નથવાડી વાંઢ, તાલુકો ભુજવાડાની પૂછપરછ કરતા પોતે કાયદેસરની લાયસન્સ વાળી 12 બોર બંદૂક ધરાવતા હોય અને તેમનું બટ ખરાબ થઈ જતા 6-7 મહિના પહેલા તે રિપેર કરી આપવા માટે અનસ ઉમર લુહારને બંદૂકની બોડી તથા પાટલી સાથે આપેલ હોવાનું જણાવેલ અને સદર કાયદેસરની લાયસન્સવાળી બંદૂકનું બે નાળવાળું બેરલ પોતાની પાસે હોવાનું જણાવેલ, જે બેરલની ખરાઈ કરી કિંમત રૂપિયા 5,000 ગણી તપાસ અર્થે કબજે કરવામાં આવેલ અને મજકૂર ઈસમે કાયદેસર રીતે હકદાર ન હોય અને અગ્નિ શસ્ત્રો રિપેર કરવાની લાયસન્સ ધરાવતા ન હોય તે જાણવા હોવા છતાં પોતાનું કાયદેસરનું લાયસન્સ વાળી 12 બોર બંદૂકનું બટ રિપેર કરવા માટે આરોપી અનસ ઉમર લુહારને આપી આર્મ્સ લાયસન્સની શરતોનો ભંગ કરેલ હોય, જેથી આ ગુના કામે એફઆઈઆરમાં આર્મ્સ એક્ટની અલાયદી કલમનો ઉમેરો કરી આરોપી સદર ગુના કામે અટક કરવામાં આવેલ છે. તેમજ બંને આરોપીઓનું નામદાર કોર્ટ દ્વારા જેલ વોરંટ ભરી અપાતા બંને આરોપીઓને પાલારા ખાસ જેલ ભુજ ખાતે મોકલવામાં આવેલ છે.